નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ભક્તિ સરિતામાં. મિત્રો, વિડિયો સારો લાગે તો વિડિયોને લાઇક, શેર કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જીવનમાં અંધકાર છવાય, જ્યારે સાચું અને ખોટું ઓળખવું મુશ્કેલ બની જાય, જ્યારે પોતાના લોકો દ્વારા દુઃખ મળે અને મન તૂટી જાય, ત્યારે એક જ અવાજ અંદરથી આવે છે: કર્મ કરો, ફળની ચિંતા ન કરો. આ શબ્દો ભગવાન શ્રી કૃષ્ણના છે, જેમણે માત્ર ગીતા જ નથી સંભળાવી, પરંતુ આખી દુનિયાને જીવન જીવવાની કળા શીખવી. શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસાર એક રણભૂમિ છે. અહીં દરેક વ્યક્તિ અર્જુન છે અને દરેક દિવસ તેનું યુદ્ધ છે. ક્યારેક પરિસ્થિતિઓ સામે, ક્યારેક લોકો સામે અને ક્યારેક પોતાની જાત સામે જ લડવું પડે છે. જ્યારે અર્જુન યુદ્ધથી ભાગવા માંગતો હતો, ત્યારે કૃષ્ણએ તેને રોક્યો. શા માટે? કારણ કે યુદ્ધથી ભાગનાર ક્યારેય જીતતો નથી. જે પોતાના ડર સામે લડે છે તે જ જીવનનો વિજેતા બને છે. યાદ રાખો, જે પોતાના મનને જીતી લે તે આખી દુનિયાને જીતી શકે છે.
કૃષ્ણ કહે છે, સ્વધર્મમાં સ્થિર રહેવું શ્રેષ્ઠ છે. એટલે કે તમારો માર્ગ, તમારું લક્ષ્ય બીજાઓથી અલગ હોઈ શકે છે અને એ જ તમારી સૌથી મોટી શક્તિ છે. ક્યારેય બીજાના જીવન સાથે પોતાની સરખામણી ન કરો, કારણ કે દરેક આત્માની યાત્રા અલગ હોય છે. જીવનની સૌથી મોટી લડાઈ બહાર નહીં, અંદર થાય છે. શ્રીકૃષ્ણ કહે છે, મન જ મિત્ર છે અને મન જ શત્રુ. જો તમે તમારા મનને નિયંત્રિત કરી લો તો કોઈ તમને હરાવી શકે નહીં. મનને જીતવું એટલે ક્રોધ, લોભ, ઈર્ષ્યા અને અહંકારને હરાવવું. જ્યારે અર્જુને કહ્યું, હું કશું સમજી શકતો નથી, ત્યારે કૃષ્ણે કહ્યું, તું ફક્ત મને સમર્પિત થઈ જા, બાકી બધું હું સંભાળી લઈશ. અને આ જ જીવનનો સાર છે, પૂરા વિશ્વાસ સાથે કર્મ કરવું અને પરિણામ ભગવાન પર છોડી દેવું. જીવનમાં ગમે તે થાય, હારો નહીં, ડરો નહીં, રોકાઓ નહીં, કારણ કે તમારા રથની લગામ કૃષ્ણના હાથમાં છે અને જ્યારે સારથી શ્રીકૃષ્ણ હોય તો યુદ્ધ જીતવાથી તમને કોઈ રોકી શકે નહીં. બસ એક વાત યાદ રાખો, તમારો ધર્મ છે કર્મ કરવું, બાકી બધું ભગવાન પર છોડી દો. જય શ્રી.